રોટલા ઘરે નાખીએ. સુમાહાન તાપ કરવો હોય એટલે કઈ થઈ કે જાણે કલાક એક થઈ તાપ કરતા. રોટલા કરતા બે વાર નહીં લાગે.
ભૂકા કાઢી નાખે એવો વરસાદ આવ્યો ભાઈ. જો આ પાણી છે ને હમણાં હવે કલાકમાં ઉતરી જાય બધું. પવનના હિસાબે પાણી ક્યાંયથી નીકળી જ ન હોય ગયું, હવર ને હવર થઈ ગયો. એટલે આવું હાલે આમાં. હાય એવરીવન, કેમ છો તમે બધા? મજામાં જશે? So actually we are going to Porbandar Lok Mela. ડેમનો મેળો કરવા જઈએ. ખરો બપોરે 12 વાગીને 24 મિનિટ થઈ. અમે 11 વાગ્યા પછી નીકળ્યા હતા, તો ધીમે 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 કરતા અહીંયા પહોંચ્યા. હવે અમે ભાડવાળું ક્રોસ કરી ગયા અને બાબડા પહોંચવા આવ્યા. સો જાય હે તો આ બ્લોગની શરૂઆત અહીંયાથી કરીએ. તો સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, દુસ્ત હશે, તંદુરસ્ત હશે અને આ તંદુરસ્તીને બરકરાર રાખી અને ગરમીવાળા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બન્યા રહેજો તમે. આજે અમે લોકો ઓછા, કેમ કે અમારા ઘરે કોઈ હતા નહીં એકચ્યુઅલી. બધા જેને જ્યાં ફાઈવો ત્યાં વયા ગયા. વીરભાઈ અમારે પાછળ સીટ બેલ્ટ નાખીને બેઠા. હવે એને આમ કાયદાનું એકદમ પાલન કરે, કેમ કે આ હમણાં ને ગોપાલ ઇટાલિયા જ જોવે, મેહુલ બોઘરા ને ગોપાલ ઇટાલિયા ને આ બધા. હવે એમાં મને થાય કે પાલટી પલટન મારી જાય એવું લાગે. ટ્રાફિક છેલ્લી વાર તો બહુ હતી, આ વખતે હવે કેવી કોઈ રોડમાં આમ દેખાય ધીમી ધીમી પટલી તો નોર્મલ કહેવાય. જય માતા જય
ગીતાને દેર.
ગીતા દેર નહીં, હું ન ઓળખા, હું એમાં બહુ જાજાને ઓળખા નહીં ભાઈ. બાયુને હગાયું કાંથી કાં જાય તમને ખબર છે. ચાલો તો થોડીક ક્ષણોમાં આમ ફટાક દઈને આવીએ અમે. તો મિત્રો, તમે આગળ જોયું કે અમે મેળો કરવા ગયા હતા. મેળામાં એવું થયું કે વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે મેળાના થોડા ઘણા દર્શન કરી અને વીરભાઈને ગ્રાઉન્ડ જાડું મોટું લગાડીને અમે ભાગી આવ્યા ઘરે. એટલે ને એમાં ભેગું થાય એમ નહોતું. એટલે હવે આજે 20 તારીખ છે, તો આજે અહીંયાથી શરૂઆત કરીએ ને બન્યા રહેજો. પવન સાથે વરસાદી માહોલ એકદમ તડાકે ભડાકે હાલે. આમ જ્યાં આમ જોવો તો ખરી, 100% ની આગાહી છે આજે. આ બધું બંધ થઈ ગયું છે, આ ઉર્જાવાળાના ફેન બેન ને બાકી તો નીકળી જાય એમ. પાણી પાણી કરી નાખ્યા આમ.
એટલે આજે તમને આમ બધું શું કહેવાય કે પીપુડા ને ખજૂર ફાકર નહીં દેખાય આમાં, તો પાણી ને એવું બધું દેખાય. એટલે ધીમે ધીમે તમે બન્યા રહેજો. હમણાં જાય આમ આગળ પાણી કેવું ભરાણું એ બતાડીએ તમને. એટલે આજે હું મારા કપડા વપડા બે ત્રણ જોડુંનું કામ લઈ લીધું, એટલે હવે ઘરમાંથી પહેરવાય નથી આપતા. એટલે આપણે હવે એમ જ ભરવાનું હોય એક બે દી, જ્યાં સુધી વરાપ ના થાય ત્યાં સુધી. તો આગળ કન્ટિન્યુ કરીએ, સાથ સહકાર દેતા રહેજો, બરોબર ને? હાલો. Hi everyone, welcome back to another vlog. સ્વાગત છે તમારું એક તડકતા ભડકતા એકદમ વરસાદી માહોલ સાથે. ધીમે ધીમે કંઈક આજે તમને ખેલે પેલા કુકર હે ને એની રીતે પરફોર્મન્સ કરે કે એનો વારો આજ આવ્યો. તો કંઈક બતાડવાની તમને પણ કોશિશ કરીએ, અમને ભાઈ મને કંઈક જાણવાનું મળે, જોવાનું મળે. અહીંથી થોડાક આગળ નીકળીએ તો છેલ્લા કેટલા 2-3 દિવસ એવો વારો આવશે ને, 2-3 દિવસથી વરસાદ બહુ સારામાં સારો પડે. લાઇટ આવે અને લાઇટ જાય, એ કોઈ ઠેકાણા રહ્યા નથી. એવું હાલે ધીમું ધીમું. અમારે આજે સ્કૂલ ખુલે. આજે કેટલી તારીખ છે? 20 છે ને છોકરાઓ? આજે 20 ઓગસ્ટ છે. આજે સ્કૂલ ખુલી, પણ છોકરાઓએ કીધું કે હવે અમારે આજે નથી જવું, કેમ કે વરસાદ બહુ હોય ને અમારે અહીંથી થોડાક આગળ જાય ને એટલે બે જગ્યાએ પાણી આવે. પાણી એક જ છે પણ બે જગ્યાએ આડું આવે, તો એમાં એક જગ્યાએ નીકળી જાય, બીજી જગ્યાએ નીકળે એમ નથી. એટલે હું મારું બાઇક પણ બીજાની વાડીએ મૂકીને આવ્યો રસ્તામાં. આની આખું કરી તો બહુ કરી ને મેડમ અમારે સવારના આવ્યા ને એમાં કામે ઘંટી ખરાબ હતી, તી રિપેર કરી.
અમાર જણને કોણ પરવાર ના હોય કોઈ
તો આ બાજુ આવતી ને માણે એમાં પછી
બાયું કરે તાર થાય આમાં.
હા જણને સમય ન હોય, જણને ને આમાં કામ ઘણા હોય, ત્યાં તા કામી ભેગા હોય, બાયુને જવાનું ન હોય ને, તમે સમજી શકો ને.
કઈ ના હોય, ઉઠીને દૂધ દેવા જવાનું બસ કોકને ઘેર.
રોજ મારી લાઈફમાં હું 100 વાગે નથી ઉઠ્યો. હમણાં છેલ્લા મહિનાથી ત્યાં તકલીફ થાય ભાઈ ઉઠવામાં. હા, ઘડીક વાર પછી વાત કરીએ, કેમ કે આને ભેગું નહીં થવા દે આપણે કુકર. અને
શીતળા માતાજીની હવે લઈ લઈએ ને ચૂલાને પ્રગટાવીએ.
હા, સોલો કામ વાલું કામ કેવાય, સોલો
હાયરો
સોલો ઠાર્યો તો પછી આજ પાછું રોટલા ઘડીએ ટૂંકમાં. મેં એવું હોય કે હે ને, હા, પાણી તણાવવાનું હોય.
પાણી દોણો વધે.
વરસાદ તમને આમ દેખાડું, બારોબારનો એક નજારો બતાડું, તમે જોવો, તમે પવન આવી બધું મજા આવી તમને. આમ જોવો તો એક તો આ ઉથમો હે ને ભેગું નથી થતું. આ પાણી છેલ્લા 3 દીથી આમ બંધ જ નથી થયું, આમ ધીમું ધીમું ચાલુ હોય. અને આ પવન નારિયેળી આટલો પવન હે, ફરી આમ ક્યાંય જગ્યા જ નથી. આ બાજુ ઘંટું હાલે જા, આ ઘંટું ગઈ ન્યાલ છે. જો અવાજમાં ફેર પડ્યો ને, ઘંટે હાલે ને.
કરો તો બંધ.
આ આપણા જ બંધનો થયો, હું ફેર્યો. ફાઇનલી મિત્રો ચૂલો હંદરો ખાઈ ગયો. લાગશે વાર પણ આવશે મજા. રોટલા બનવાના આને ઉપર તાવડી નવી ચડાવી મેડમ તમે.
ઓલી બરોબર પડી તે ભીંજાઈ ગઈ. સુમાહન તાપ કરવો હોય એટલે કઈ થઈ કે જાણે કલાક એક થઈ તાપ કરતા, રોટલા કરતા બે વાર નહીં લાગે.
તો આજે તમને અમે શીખાડશું રોટલો કેમ બને. પેલા મીઠાની ચપટી લેવાની, પછી પાણી નાખવાનું. આ નવીન નક્કી મીઠું પલાળવાનું હોય તો એ ઓલા આયોડીન આવી ગયા ને પલળી જાય.
પલરાઈ જાય પેટમાં જાય.
અચ્છા એવું, હા સરસ. પછી આમ હવારેથી નાખે ને એમાં ભગવાન, એમાં બધું જોવાનું ન હોય, રોટલો એમ જ બને ઘરે ઘરે. હવે આવા મુખ્ય તો બે ચાર જણા જોવે એ રજા લઈ લે. અમુક અમુક તો હા એ મેન ને કે કીણે ન્યા ચટણી ધરાવી હતી ત્યાંથી શરૂઆત કરે રેસીપીમાં. હાલે એવું જ અત્યારે આપણે ન રાખવું, આપણે જે આવડે એ કરીએ, બરોબર. હાલો, વરસાદ ચાલુ હે, મોબાઈલ મારો ખરાબ થઈ ગયો, પણ આ તો હું બ્લોગ ના બનાવીએ તો પાછો માહોલ કેચઅપ નહીં થાય, એટલે મેં કીધું થોડોક આમ લઈ લઈએ આપણે. ને ઓથારે ઊભી જાય. જો, પંખા કંઈક કંઈક આ બાજુમાં હે ને એના ઉપરનું પલાખણું એ નથી દેખાતું, એટલા વાદળા નીચે આવી જાય, આમ પાણી ધોધમાર જાય. વરસાદે પણ હવે ભૂકા કાઢી નાખ્યા એવો પડ્યો. સારો પડ્યો નહીં? બોલો ને, કામ સિરિયસ થઈ ગયા નથી ઇન્ટરવ્યુમાં કે?
આ બાજુ આ બાજુ આવ્યો.
તો મિત્રો સારું હોય ને, વરસાદ ચાલુ થઈ ગયો, ઘરમાં વયા જાય, કેમ કે પલરી જાય ને તો બધું અહીં વયું જાય અમારું. માંડ માંડ એક તો આમાં ભેગું કર્યું એ જ યુઝ્યુઅલ. હવે કપડાં કેદી મળે એ ખબર નથી, આમ નામ ફરવાનું હોય. બે ત્રણ જોડીને મહાલો દેવાઈ ગયો અને ઈ રાવ્યા બોર્ડીને પૂરું કરી દીધું, બાઠી ગઈ એટલી તો માંડવીમાં. સેલી સેલી હલે અટાણે પાણી પાણી.
ઓલા કારણે વધી વધી પગથિયા પાણી પૂગે આવવાનું
કેટલી ઘડી?
કલાક.
Hi everyone, welcome back to another માહોલ. સ્વાગત છે તમારું. આજે પાણી પાણી જાય સેટ બિફોર ના કીધું તું ને કે પાણી ભૂકા કાઢી નાખે એવું પડશે, પણ નહીં, રાબો કારો મેં થઈ ગયો. આમ જોવો તો ખરી, આ તમે પૂછીએ ને શું કહેવાય, ઉતરાય ને માહોલ જોવો તમે આમ. જો અમારે વીરભાઈ ને સડ્યા, હવે કંઈક ફુરસદ મળી. એટલે એકચ્યુઅલી આમાં હે એવું કે થોડુંક ઓઢારે જવા દો મને તો, ત્યાં સુધી તમે આમ એન્જોય કરો. લીલાભાઈને એન્જોય કરો, એન્જોય. નજર ભૂગે ત્યાં સુધી પાણી હે. આમ પાછળ જોવો, અમારે ડેમ હે નાનો એવો, એની ઉપર ઓલો મોટો ડેમ દેખાય, એ તો નહીં અહીંથી આવે. હમણાં વરસાદ છેલ્લો રેકોર્ડ કર્યું ને એના પછી જ ચાલુ થયો તો ભૂકા કાઢી નાખે એવો વરસાદ આવ્યો ભાઈ. જા પાણી છે ને હમણાં હવે કલાકમાં ઉતરી જાય બધું. પવનના હિસાબે પાણી ક્યાંયથી નીકળી જ ન હોય ગયું, હવર ને હવર થઈ ગયો. એટલે આવું હાલે આમાં ધીમું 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 પાણીનું વાતાવરણ. જો ઓલું બધું એકમેક થઈ ગયું, સામે રસ્તો હોય ને ત્યાં બધું બાઇક તો નીકળે એમાં નથી, ભૂલી જ જવાનું, ટ્રેક્ટર હોય તો જવાનું. આપણે તો ઓલી વાડી સામે દેખાય ને ત્યાં મૂકી દીધું બાઇક. હવે ગામમાં જવાનું હોય અહીંથી આમનામ હાલીને ત્યાંથી પછી લઈને વયું જવાનું. થોડુંક જો આમ ફરિયામાં પાણી હે, થોડું થોડું હોય, એટલું કંઈ નોર્મલ કહેવાય આ પાણી તો. એટલું હજુ નથી આવ્યું, પણ આમ આવ્યું એમ, હમણાં ઓછું થઈ જાય. એ ચોમાસામાં તો મિત્રો આવવું જોઈએ, ભૂકા કાઢી નાખે. સિટી વાળો કોઈ ખલવાઈ જાય ભાઈ આમ આવી આવી જગ્યાએ, બહુ તકલીફ વાળું હે.
હજી આમ કીએ માટ્યું કે આગળ જવું, પણ હવે હું આગળ ના જવાય, કેમ કે ગોઠણથી ઓછું પાણી હે. ઓલા પાણીના બૂટ પહેરીએ ને એની અંદર પાણી વહી જાય, એટલે હલાતું નથી. સામે હે એ ઓલું ઉપર દેખાય એમાં જાય, ઓલું અહીંથી કાઢી ન શકતો. એટલે આ ને ઓટ એની હે. હવે વરસાદ ના આવે ને હમણાં થોડીક વારમાં બધું ખાલી થઈ જાય. ઓલી બાજુથી પાણી આવે ને, એટલે માનો ને કે 2 કિલોમીટર ઉપરથી પાણી આવે આ બાજુથી, પછી આ બાજુ જાય આમ. આ બાજુથી તો એટલું પાણી આવે નહીં, નોર્મલ આવે. હવે આ બાજુ આમ કાઢી ન શકતો, એટલે મેન મુદ્દો એ છે. નજારો જો, અવાજ નહીં આવે તો મ્યુટ કરી નાખી. Welcome back another day. તો ગઈકાલે તમે જોયું, આમ તો આજે જ તમે જોયું હોય, પણ અમારે ગઈકાલે થઈ ગઈ, કેમ કે આજે સવાર સવારના 8:30 8:45નો સમય છે. જે પીરિયડ હતો ને એ ભગવાન બધો પૂરો થઈ ગયો. પાણી આવ્યું હતું એ 2 કલાકમાં પૂરું થઈ ગયું, પણ સાંજે હું લાઇટ નથી અને અમે હતા થોડાક કામમાં. અહીંયા જે આવે ને ઢોરને બાંધવાનું, એમાં પાણી કરી ગયું હતું, એટલે એની સાફ સફાઈ કાલે કરી અને આજે ચાલુ હોય તો આ બ્લોગની સમાપ્તિ અહીંયા કરીએ અને આના પછીનો જે બ્લોગ ચાલુ થઈ જશે હમણાં એમાં તમે જોશો બધું. ઓકે, સો અહીંયા સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. So thank you for making us part of video. You guys next vlog. Till then do what you don't, but never trouble with anyone. સાચવીને રહેજો, સાચવજો અને ચોમાસામાં ખાસ ધ્યાન રાખજો, પશુપાલનનું ધ્યાન રાખજો. જે સમય મળે ત્યાં ખવડાવી લેવાનું. બિચારા કેમ કે મૂંગા પ્રાણી હે, ભૂખા હોય અને બે હવા ઉભવાનો સમય મળતો નથી, પાણી ભરાઈ જાય, કાદવ કીચડવાળું થઈ જાય. અમારે અત્યારે એ જ પ્રોબ્લેમ છે અહીંયા પશુ માટે, માણસને કોઈને કંઈ તકલીફ નથી. તો મળીએ આ બીજા બ્લોગમાં.
એ તો થઈ
તો આવજો. આમાં તમે બધું કરી દેજો કરવાનું હોય, લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ને ના કર્યું.
શું પછી ક્યાં જાય?